દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દિવાળી ટાણે ચેક ક્લિયરિંગની મુશ્કેલીના પગલે કરોડો રૂપિયાના વ્યવહારો અટવાયા છે, જેના પગલે બજારમાં નાણાં ભીડ જોવા મળી રહી હોવાની ફરિયાદ વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. રિઝર્વ બેંક દ્વારા અમલી બનાવવામાં આવેલી નવી ચેક ક્લિયરિંગ સિસ્ટમના દાવાઓ એવા કરાયા હતા કે ચેક રજૂ કરનારના ખાતેદારના ખાતામાં 4 કલાકમાં જ નાણાં જમા આવી જશે. જો કે આ ઘણા કિસ્સામાં પોકળ સાબિત થયા છે. દેશભરમાં આ મુશ્કેલી સર્જાઈ હોવાના કારણે રિઝર્વ બેન્કે સાંજે 7 વાગ્યા સુધીનો સમય કટ ઓફ સમય હતો, તે વધારીને રાત્રિના 11 વાગ્યા સુધીનો કરી દીધો છે. કર્મચારીઓ ખાતેદારોને જણાવી રહ્યા છે કે સિસ્ટમ જ કાર્ય કરતી નથી, કોઈ ડેટા દેખાતા નથી, આથી કોઈ જ જવાબ ખાતેદારોને આપી શકાતો નથી. એક રાષ્ટ્રીયકૃત બેંકના ચેક તો 15 દિવસથી ક્લિયર ન થઈ હોવાની ચર્ચા ચાલી રહી છે. ચૂકવણીમાં ઝડપ લાવવાના હેતુથી નવી સિસ્ટમનો અમલ કરવામાં આવ્યો છે, પણ તે પ્રારંભિક સમસ્યાઓનો સામનો કરી રહી છે. ખાતેદારોની ફરિયાદ છે કે બેંક કર્મચારીઓને પ્રશિક્ષિત કરવામાં આવ્યા નથી, જેના પગલે ટેકનિકલ સમસ્યાઓથી ચેક ક્લિયરિંગને અસર પડી રહી છે. ચેક ટ્રેકેશન સિસ્ટમ મુજબ સતત ક્લિયરિંગ અને સેટલમેન્ટનો પ્રથમ તબક્કો તારીખ 4થી શરૂ થયો છે, જે સવારે 10 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી જમા કરાયેલા ચેક સ્કેન કરીને તુરંત જ ક્લિયરિંગ માટે મોકલવામાં આવે છે. સવારના 11 વાગ્યાથી બેંક પ્રત્યેક કલાકે લેણદેણ પૂરી કરે તેવી યોજના છે, પણ બેંકો National Payment Corporation of India દ્વારા નેશનલ ઓટોમેટેડ ક્લિયરિંગ હાઉસના નેજા હેઠળ કાર્ય કરે છે. સમગ્ર બાબતે VADODARA વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
બહુ વખત પહેલાં સરકારે આવી જાહેરાત કરેલી હતી અને વેપારીઓને અને એમએસએમઈ સેક્ટરને, ઇન્ડસ્ટ્રીઝને કીધેલું હતું કે હવે એવી સિસ્ટમ આવવાની કે સેમ ડે ચેક પાસ થશે. એટલે જ્યારે ગયા શુક્રવારે કે શનિવારે આ સિસ્ટમ સરકારે લાગુ પડી ત્યારે સરકારે જણાવેલું હતું કે તમારા ચેક સેમ ડે ક્લિયર થઈ જશે, એટલે જે ચેક લખનાર હોય એને એટલું બેલેન્સ સેમ ડે રાખવું પડશે. હવે વાત એવી થઈ કે આ બે સિસ્ટમ ભેગી થઈ ગઈ છે. જેવી રીતના વરસાદ અને વાવાઝોડું બે સિસ્ટમ ભેગી થાય ને, એવી રીતના અત્યારના બેન્કિંગમાં બે સિસ્ટમ ભેગી થઈ ગઈ. અમુક જગ્યાએ અત્યારના સેમ ડે ક્લિયરિંગ છે અને અમુક જગ્યાએ જે સેકન્ડ ડે ક્લિયરિંગ છે. આનામાં અટવાઈ ગયા દિવાળીમાં અમારા વેપારીઓ. આજે નાના વેપારીઓ છે, મંગળ બજારને જુબલી બાગ જે નાના વેપારીઓ છે એને તકલીફ નથી, પણ જે એમએસએમઈ સેક્ટર છે, ઇન્ડસ્ટ્રીઝ, જે અમારા જેવા મોટા વેપારીઓ છે, જેમનો આખો ધંધો બેન્કિંગ થ્રુ ચાલે છે. અમારા પોતાનું જ એક્ઝામ્પલ કરું કે અમારો 7.5 લાખ રૂપિયાનો ચેક શનિવારે અમે લોકો મારા ખાતામાં મેં ડિપોઝિટ કર્યો, ગઈકાલે સાંજે 6 વાગે મને ક્લિયરિંગ મળ્યું. એકચ્યુઅલી સરકારે આ નિયમો લગભગ દિવાળી પછીના દિવસોમાં જ લાગુ કરવાના હતા. સરકારની વાત નથી કરતો, આરબીઆઈની વાત કરું છું. અમારા વેપારીઓ જ્યારે બેન્કોમાં પૂછવા જાય તો એક જ જવાબ આપે કે આરબીઆઈ જાણે, અમે ના જાણીએ. અરે, આ તો કંઈ જવાબ છે બેન્કોનો?
એકો એક વેપારીઓ એટલા હેરાન થયા છે. આ તો સારું હતું મારા ખાતામાં બેલેન્સ હતું ને મેં કોઈને ચેક આપેલા હતો તો પાસ થયા, નહીં તો સીધી 400-500 રૂપિયાની અડી જાય અને સામેવાળી પાર્ટી આગળ અમારી ઇમ્પ્રેશન બગડે જુદી. એટલે સરકારે આ સિસ્ટમ જ્યારે લાગુ કરવાની હતી તો આખા GUJARATમાં, આખા ઇન્ડિયામાં એક સાથે દરેક સિટીમાં લાગુ કરવાની હતી. આ પાર્ટમાં જે લાગુ પડે છે એમાં આરબીઆઈ પોતે અટવાઈ ગઈ છે અને અમારી બેન્કો જે અમારી પ્રિન્સિપલ બેન્કો છે અમને લોકોને વ્યવસ્થિત જવાબ છેલ્લા 5 દિવસથી આપ્યા નહીં. એવો જવાબ આપે કે 2 કલાકમાં પાસ થશે અથવા 2 દિવસ પછી પાસ થશે. અમે એમ કહીએ કે તમારી હેડ ઓફિસમાં પૂછો કે ના, હેડ ઓફિસને કોઈ લેવા દેવા નથી, આરબીઆઈના પ્રોબ્લેમ ચાલે છે. ઇવન તમારા ન્યૂઝપેપરના માધ્યમથી આરબીઆઈ અને અમારા બધાના મોબાઈલોમાં મેસેજ પણ આવી ગયા છે કે બેન્કિંગ સિસ્ટમમાં પ્રોબ્લેમ થયો છે એટલે અમને દરગુજર કરજો. એટલે આ દિવાળીના ટાઈમમાં વેપારીઓને ઇન્ડસ્ટ્રીઝવાળા ખૂબ હેરાન થયા છે. જે જે લોકોને મોટી રકમ બાય ચેક બોનસથી આવવાની હતી, પેન્શનથી આવવાની હતી, આ બધા જ પેમેન્ટો જે ચેકથી આવે છે બધા અટવાઈ ગયા છે. એવી આશા રાખું કે આવતીકાલે તો બેન્કોની રજા છે, સોમવારથી ક્લિયરિંગ બરોબર ચાલુ થાય અને વેપારીઓને તકલીફ ના પડે એવું તમારા માધ્યમથી હું આરબીઆઈને જણાવવા માગું છું.
ચલો પરેશભાઈ, ખાસ એ જણાવો, પૈસા તમારા ખાતામાંથી જતા રહે છે તો આવે છે ખરા તરત?
એ મારા ખાતામાં જ પ્રોબ્લેમ એવો, અમારા આ લેરીપુરા પર 4 વેપારીઓને આવો જ પ્રોબ્લેમ થયો અને ઓછામાં ઓછા 25થી 30 જણે મને ફરિયાદો મને કીધી છે. આ તો મને કે ભાઈ અમારો ચેક પાસ નથી થતો ને ખાતામાં પાર્ટીનો ચેક આવી ગયો.
શું શું ફરિયાદ કરી છે?
એક જ એક્ઝામ્પલ આપું, સામે એક મારો નાનો વેપારી છે, એની પાસે મેં 6,000 રૂપિયાની મોટર લીધેલી હતી. એ ચેક એને 12 વાગે ભર્યો, મારા ખાતામાં 3 વાગે આવી ગયો. અને મેં 7.5 લાખ રૂપિયાનો ચેક જે શનિવારે ભર્યો એ આ ગુરુવારે એટલે ગઈકાલે પાસ થયો.
ચલો, એક અંદાજ મુજબ કેટલા કરોડના ટ્રાન્ઝેક્શનો અટવાઈ ગયા છે આ?
કરોડો રૂપિયા અત્યારના ઓછા, એટલે GUJARATની ઇન્ડિયાની તો મને બહુ એક્ઝેક્ટ નહીં, ખાલી GUJARATમાં 500થી 1000 કરોડના એક એક દિવસના ટ્રાન્ઝેક્શનો અટકાયા છે.
તો બી અંદાજિત વાત કરીએ તો કેટલા હજાર?
એટલે 5 દિવસનું તમે ગણો, ઓછામાં ઓછો 15-15, 20-20 હજાર કરોડના ટ્રાન્ઝેક્શન તો ખાલી GUJARATમાં અટવાયા. કારણ કે અત્યારના વેપારીઓને અને કંપનીમાં 2 નિયમ આવી ગયા છે કે દિવાળી એન્ડિંગ અને માર્ચ એન્ડિંગ, આ બંનેમાં અમારા બધા એકબીજાના પેમેન્ટો ક્લિયર કરવા પડે. એટલે દિવાળી એન્ડિંગમાં જ્યારે પેમેન્ટ ક્લિયર કરવાનો સમય આવ્યો ત્યારે આવા ચેકો અટવાઈ ગયા છે. ખૂબ વેપારીઓ હેરાન થયા છે.
આમી દિવાળીએ હોળી જેવો ઘાટ છે?
હોળી કરતાં પણ ખરાબ. આમાં પૈસા તો અટવાયા અટવાયા છે, બેન્કો તમને ઇનસફિશિયન્ટ ફંડના 400-500 જેવી બેંક, પ્રાઇવેટાઇઝ બેંક હશે તો 500, 600, 600 રૂપિયા રિટર્ન ચાર્જ લેશે. ગવર્મેન્ટની બેંક હશે તો 200-300 રૂપિયા જે ચાર્જ લેતી હશે રિટર્નના, એ રીતના. એટલે રિટર્નનો તો ચાર્જ લાગે, આગળ પાર્ટીઓ જોડે ઝઘડા થાય જુદા. આ તમે હોળી શબ્દો કે હકીકતમાં હોળી થઈ ગઈ ના, શટર તો ના પાડી દેવા, ગાળો ખાવાનો વારો આવ્યો છે. જે વેપારીઓ પાસે પૈસા બેલેન્સ નહીં હોય ને ચેક લખ્યો હશે ને એમનો ચેક પાસ નહીં થયો હોય એને આગળથી ગાળો પડવાની છે.